હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું લગ્ન પ્રસંગમાં બનતું એકદમ ટેસ્ટી એવું લીલુંછમ અને ચટાકેદાર સુરતી તુરિયા પાત્રાનું શાક, ખૂબ જ હેલ્ધી, સ્વાદિષ્ટ અને સરળ રીત સાથે. આમાં આપણે કોઈ પણ ગરમ મસાલાનો ઉપયોગ નથી કર્યો તો પણ આ શાક ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે ચોક્કસથી બનાવીને ટ્રાય કરજો આ તુરિયા પાત્રાનું શાક. તો ચાલો લગ્ન પ્રસંગમાં બનતું લીલુંછમ તુરિયા પાત્રાનું શાક કઈ રીતે બનાવી શકાય તે જોઈ લઈએ. તો તુરિયા પાત્રાનું શાક બનાવવા માટે મેં અહીંયા બસો ગ્રામ તુરિયા લીધેલા છે. તુરિયાને આપણે ધોઈને લેવાના છે. તુરિયા ધોઈ અને બંને સાઈડનો ભાગ આપણે કટ કરી લઈશું. ત્યારબાદ આપણે તુરિયાને છાલ નીકાળી તૈયાર કરવાનું છે. તો આ રીતે છાલ નીકાળી લઈએ. તો આ રીતે હું બંને તુરિયાની છાલ નીકાળી તૈયાર કરી લઈશ. તો આ રીતે તુરિયામાં થોડો છાલનો ભાગ રહે એ રીતે આપણે છાલ નીકાળવાની છે. તો આ જ રીતે હું બંને તુરિયાની છાલ નીકાળી અને તૈયાર કરી લઈશ. તો આ બંને તુરિયાની મેં છાલ નીકાળી અને તૈયાર કરી લીધેલા છે. હવે તુરિયાને આપણે કટ કરી લઈશું. તો આ રીતે તુરિયું આપણે લાંબુ કટ કરવાનું છે. તો આ રીતે પીસીસ કરી લઈએ. તુરિયા પાત્રાનું શાક બનાવવા માટે તુરિયાને આપણે આ રીતે લાંબુ કટ કરવાનું છે. જ્યારે તમે તુરિયા પાત્રાનું શાક બનાવો ત્યારે તમારે તુરિયું ચાખી લેવું કે તુરિયું કડવું નથી ને. જો તુરિયા કડવા હશે તો તમારો શાકનો ટેસ્ટ ખરાબ થઈ જશે, તો એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું રહેશે. આ જ રીતે હું બંને તુરિયાને કટ કરીને તૈયાર કરી લઈશ. હવે આપણા તુરિયા તો કપાઈને તૈયાર થઈ ગયા છે, તેને સાઈડ પર રાખીશું. એ જ રીતે આપણે પાત્રા પણ કટ કરીને તૈયાર કરી લઈએ. પાત્રાને પણ આપણે આ રીતે થોડા મોટા જ કાપીશું. જો તમારે પાત્રા ઘરે બનાવવા હોય તો પાત્રાની રેસીપી મારી ચેનલ પર આપેલી જ છે, તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે ત્યાંથી જોઈ શકો છો. અત્યારે આપણે તુરિયા બે કપ લીધેલા છે, તો તેની સામે પાત્રા આપણે દોઢ કપ જેટલા લઈશું. આ તુરિયા પાત્રાનું પરફેક્ટ માપ રહેશે. તુરિયા અને પાત્રા તો આપણે કાપીને તૈયાર કરી લીધેલા છે. તુરિયા કાપી અને ત્યારબાદ એક પાણી આપણે ધોઈ લેવાના છે, જેથી આપણા શાકમાં રસો સરસ બને. હવે આપણે લગ્ન પ્રસંગમાં બને તેવું તુરિયા પાત્રાનું શાક બનાવી રહ્યા છીએ, તો તેના માટે એક મસાલો બનાવવાનો છે, તો તે બનાવી લઈએ. તો તેના માટે જાર લીધેલું છે. જારની અંદર એક નાની ચમચી તલ લીધેલા છે, તેનાથી અડધી વરિયાળી લીધેલી છે અને વરિયાળીથી થોડા ઓછા ધાણા લીધેલા છે. આને આપણે અધકચરું ક્રશ કરી લેવાનું છે, તો ક્રશ કરી લઈએ. હવે આપણે તુરિયા પાત્રાનું શાક બનાવવા માટે અહીંયા એક કઢાઈ લીધેલી છે. કઢાઈની અંદર આપણે તેલ ઉમેરીશું. તુરિયા પાત્રાના શાકમાં તેલ થોડું વધારે હોય છે, તો અત્યારે મેં ચારથી પાંચ ચમચી જેટલું તેલ લીધેલું છે. તેલને આપણે થોડું ગરમ થવા દઈશું. હવે તેલ થોડું ગરમ થાય એટલે તેની અંદર આપણે એક નાની અડધી ચમચી જેટલું આખું જીરું ઉમેરીશું. આ શાકની અંદર રાઈનો ઉપયોગ કરવામાં નથી આવતો, તો અત્યારે મેં રાઈ નથી લીધેલી. સાથે જ આપણે બે ટુકડા તજ અને લીમડો ઉમેરીશું. હવે આપણે વરિયાળી અને આખા ધાણાનો મસાલો બનાવ્યો છે તે લઈ લેશું. ગેસની ફ્લેમ સ્લો રાખીશું. બધું બરાબર મિક્સ કરી લઈએ. સાથે સૂકા બે મરચાં પણ લઈશું. તો આ મસાલો સરસ સતળાઈ ગયો છે. થોડી હિંગ ઉમેરીશું, હળદર પણ ઉમેરીશું. હવે આપણે કાપીને તૈયાર કરેલા તુરિયાના ટુકડા ઉમેરી દઈએ. બધું જ બરાબર મિક્સ કરી લઈએ. હવે તુરિયાને આપણે આ જ રીતે એક મિનિટ માટે ચડવા દેવાના છે. સ્વાદ પ્રમાણે નમક ઉમેરી દઈએ. પાત્રાની અંદર નમક હોય છે, તો એ રીતે તમારે નમક ઉમેરવાનું રહેશે. તો તુરિયા તમારે કાપી અને ધોઈ લેવાના, જેથી રસો સરસ થાય. અત્યારે આપણે આ તુરિયા પાત્રાનું શાક લીલું બનાવી રહ્યા છીએ, તો આની અંદર આપણે લાલ મરચું નહીં ઉમેરીએ. ફરી એકવાર આ રીતે સરસ મિક્સ કરી લઈએ. હવે તેની અંદર હું એક ચમચી આદુ અને મરચાંની પેસ્ટ ઉમેરી રહી છું. તો અત્યારે મેં બે તીખી મરચી લીધેલી છે અને બે ટુકડા આદુના લઈ અને પેસ્ટ બનાવીને રેડી કરેલી છે, તે ઉમેરી દઈશ. ફરી આપણે બધું સારી રીતે મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકશો, આ રીતે આપણે તુરિયા ધોઈને લીધેલા છે, તો સરસ રસો થઈ ગયો છે. હવે તુરિયાને આપણે આ રીતે થોડીવાર સાતળી લીધેલું છે. હવે ઢાંકીને આપણે તેને પાંચ મિનિટ માટે ચડવા દેવાનું છે. આ રીતે આપણે ડીશ ઉપર પાણી મૂકીશું તો ગરમ થશે અને તેનું પાણી છે એ આપણા શાકમાં પડશે તો સરસ રીતે આપણું શાક બની જશે. તો આ રીતે આપણે ચડવા દઈશું. હવે પાંચ મિનિટ બાદ આપણે શાકને ચેક કરી લઈએ. તો આ રીતે એકદમ સરસ રીતે રસો થયો છે. એકવાર મિક્સ કરી લઈએ. હવે તેમાં આપણે ખાટો, મીઠો અને તીખો ટેસ્ટ આપવા માટે એક ચમચી ખાંડ ઉમેરીશું, એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું, સાથે જ આપણે એક ચમચી સિંગદાણાનો ભૂકો પણ લઈશું. આ સિંગદાણાનો ભૂકો અત્યારે મારી પાસે શેકેલો હતો તો મેં શેકેલો લીધેલો છે. તમે કાચા સિંગદાણાનો ભૂકો પણ લઈ શકો છો. ફરી આપણે એકવાર બધું જ મિક્સ કરી લઈએ. હવે આપણે આ ડીશ ઉપર જે પાણી મૂકેલું હતું તે બધું જ ઉમેરી દઈશું. ફરી આપણે ઢાંકીને બે મિનિટ માટે આ રીતે ડીશમાં પાણી મૂકી ચડવા દેવાનું છે, તો ચડવા દઈએ. ફરી આપણે તુરિયાને આ રીતે બે મિનિટ માટે ચડવા દીધેલું છે. એકવાર આપણે મિક્સ કરી લઈશું.
હવે આપણે તુરિયા ચેક કરી લેવાના છે, ચડી ગયા છે કે નહીં. તો તમે જોઈ શકશો તો એકદમ સરસ રીતે આપણા તુરિયા ચડી ગયા છે. હવે તેમાં આપણે પાતરા ઉમેરી દઈશું. પાતરા ઉમેર્યા બાદ ફરી આપણે તેને રહેવા દેવાનું છે. આ જ રીતે ઢાંકીને બે મિનિટ માટે વચ્ચે વચ્ચે હલાવી પણ લઈશું, જેથી આપણા પાતરા અને તુરિયા બધું જ સારી રીતે મિક્સ થઈ જાય અને એકદમ સરસ આપણું તુરિયા પાત્રાનું ટેસ્ટી શાક તૈયાર થઈ જાય. તો આ રીતે થોડી વાર માટે ચડવા દઈએ. બધું જ બરાબર એકવાર મિક્સ કરી લઈએ. તો હવે આપણા તુરિયા પાત્રાનું શાક આ રીતે તૈયાર થઈ ગયું છે. તેની અંદર આપણે એક ચમચી નાળિયેરનું છીણ ઉમેરીશું. તો ફ્રેન્ડ્સ, તમે આ રીતે એકવાર તુરિયા પાત્રાનું શાક તમારા ઘરે જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી બને છે. જે રીતે લગ્ન પ્રસંગમાં તુરિયા પાત્રાનું શાક બને છે તેવું જ આ શાક બન્યું છે અને તેની અરોમા ખૂબ જ સરસ આવી રહી છે. તો તમે જોઈ શકશો હવે આપણા શાકમાં તેલ પણ બધું જ છૂટું પડી ગયું છે. તો શાક આપણું ખાવા માટે એકદમ તૈયાર છે. ગેસ બંધ કરી અને લાસ્ટમાં આપણે થોડો લીંબુનો રસ ઉમેરીશું. તમને જે રીતે ખટાશ ભાવે એ રીતે તમે લીંબુનો રસ ઉમેરી શકો છો. સાથે જ આપણે કોથમીર પણ ઉમેરી દઈશું. તો અત્યારે આપણે તુરિયા પાત્રાનું શાક લીલું જ બનાવ્યું છે, તો સારા એવા પ્રમાણમાં કોથમીર ઉમેરી દઈએ. એકવાર આપણે ફરી મિક્સ કરી લેવાનું છે. તો સુરતી તુરિયા પાત્રાનું શાક ખાવા માટે એકદમ તૈયાર છે. તો હવે આપણે શાકને નીચે ઉતારી લઈએ અને સર્વ કરી દઈશું. આ શાકને તમે રોટલી, પૂરી, પરાઠા કે ભાખરી સાથે ખાઈ શકો છો. હવે આપણે શાક સર્વ કરી દઈએ. તો આ રીતે તમે કેરીના રસ સાથે પણ આ તુરિયા પાત્રાનું શાક ખાઈ શકો છો. સાથે જ આપણે બે પડવાળી રોટલી સર્વ કરીશું. આ બે પડવાળી રોટલીની રેસીપી પણ મારી ચેનલ પર આપેલી જ છે, તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે ત્યાંથી જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે એકવાર તુરિયા પાત્રાનું શાક તમારા ઘરે જરૂરથી બનાવજો. ત્યારબાદ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમને આજની તુરિયા પાત્રાની રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વીડિયો સાથે. Thanks for watching.